હેલો વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. હું છું પરમાર સુભાષ. s.p online tution ક્લાસીસની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. બ્રિલિયન્ટ એકેડેમીની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે ધોરણ 12 અર્થશાસ્ત્રની અંદર ચેપ્ટર 2ના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન વિશે આપણે ચર્ચા કરવાની છે. એ પ્રશ્ન છે, જીવનની ભૌતિક ગુણવત્તાના આંકની મર્યાદાઓ ટૂંકમાં સમજાવો. જીવનની ભૌતિક ગુણવત્તા આંકની મર્યાદા ટૂંકમાં સમજાવો, એટલે કે એનું બીજું કહેવાય છે પીક્યુએલઆઈ. તો આપણે જોઈએ છીએ કે પીક્યુએલઆઈની અંદર જીવનની ભૌતિક ગુણવત્તાના આંકની મર્યાદાઓ નીચે મુજબ છે. જીવનની ભૌતિક ગુણવત્તાનો આંક તૈયાર કરવામાં ત્રણ બાબતો મહત્ત્વની છે. એક, શિક્ષણ, આયુષ્ય અને બાળ મૃત્યુ દર ધ્યાનમાં લેવામાં આવે છે. આ ત્રણ બાબતોને આધારે દેશનો વિકાસ થયો છે કે નહીં તે ચોક્કસપણે કહી શકાય નહીં. આ ત્રણ બાબતો સિવાય અન્ય બાબતોને પણ તેમાં સમાવેશ કરવો જોઈએ. જીવનની ભૌતિક ગુણવત્તાનો આંક શિક્ષણ, આયુષ્ય અને બાળ મૃત્યુ દર આ ત્રણેય બાબતોની માત્ર સરેરાશ છે. આ સરેરાશની મદદથી યોગ્ય નિર્ણય લઈ શકાય નહીં. જીવનની ભૌતિક ગુણવત્તા આંક ત્રણ બાબતોનું એક સરખું મહત્ત્વ આપવામાં આવે છે, જે યોગ્ય નથી. માનવ જીવનમાં આ ત્રણેય બાબતોનું મહત્ત્વ જુદું જુદું હોય છે. કોઈપણ દેશનો પીક્યુએલઆઈનો દર ઊંચો હોય તો તે દેશનો વિકાસ અન્ય દેશો કરતાં વધારે છે તેવું સામાન્યકરણ કરી શકાય નહીં. જીવનની ભૌતિક ગુણવત્તા આંકમાં આવકની વૃદ્ધિ મહત્ત્વની છે, જેની ઉપેક્ષા કરવી શક્ય નથી. ધનિક દેશો માટે પીક્યુએલઆઈ વધવાની ગતિ સરેરાશ આયુષ્યની મર્યાદા કારણે ધીમી હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો પહેલો પ્રશ્ન ચેપ્ટર 2નો, વિભાગ ડી, જીવનની ભૌતિક ગુણવત્તા આંકની મર્યાદા ટૂંકમાં સમજાવો. તો વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ગમે તો આપના વિદ્યાર્થી મિત્રો શેર કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો. બ્રિલિયન્ટ એકેડમી આપના માટે તદ્દન ફ્રીમાં વિડીયો તમને આપી રહી છે, મોસ્ટ imp પ્રશ્નો. જય હિન્દ, જય ભારત.